ગૌ માતા, વંદે ગૌ માતરમ. આપ જોઈ રહ્યા છો, આ પલ નામનું એક ઘાસ છે ગૌ માતાઓ માટે અને અમદાવાદ બંસી ગૌશાળા ગોપાલભાઈ સુતરિયાને ત્યાંથી હું લાવેલો, કારણ કે અમારે ઘેડ પંથકમાં એક પ્રોબ્લેમ એ આવે કે પાણીની રેલ આવતા બુલેટ ખડ, ઝીંઝવો એ તાજો વાઢેલો હોય તો સડી જાય છે. તો મેં ત્યાં વાત કરી હતી ત્યાં પુરોહિતજીને, તેણે એમ કીધું કે આ પલ લઈ જાઓ, તો ત્યાંથી હું લાવેલો. આમાં વાઢી લેવા છતાં એની માથે પાણી આવી ગયું હતું 4 ફૂટ, છતાં પણ આ ગયું નથી અને એકદમ લીલુંછમ અને તંદુરસ્ત છે, આપ જોઈ રહ્યા છો. તો આપણે ઘેડ પંથકમાં જે લોકોને પ્રોબ્લેમ છે પાણીમાં સડી જવાનો, એમના માટે આ ઘાસ આશીર્વાદ સ્વરૂપ છે. 4થી 5 ફૂટની ઊંચાઈ જેટલું લીલુંછમ ઘાસ થાય અને આનો વાઢ પણ આવે અને બિલકુલ પાણીમાં પણ આ જાતું નથી. પલ નામનું ઘાસ બારે બાર મહિના લીલુંછમ ઘાસચારો આપણે પૂરો પાડે. વંદે ગૌ માતરમ, જય ગૌ માતા.